જોબન પગી નામે ચોર લૂંટારાઓનો એક સરદાર હતો. એનું નામ પડતા પોલીસ પણ બીએ. ચીભડું ચીરવું ને માણસ મારવો બે એને મન સરખા. એણે સાંભળ્યું કે મહારાજ પાસે એક ફક્કડ ઘોડી છે, માણકી ઘોડી એનું નામ. મનોમન એણે નક્કી કર્યું કે હું એ ઘોડી ચોરી લઉં. એ વખતે મહારાજ ડભાણમાં યજ્ઞ કરાવતા હતા. જોબન પગી ચોરી છુપીથી રાત્રે ઘોડી ચોરવા ગયો, પણ જોઈ છે શું, મહારાજ ઘોડીની પાસે ઉભા હતા ને ઘોડી પર હાથ ફેરવતા હતા. જોબન પગી તો તરત પાછો ફરી ગયો. વળી કલાક બે કલાક રહીને પાછો ગયો ને જોયું તો મહારાજ ઘોડીને ખરેરો કરતા હતા. આમ જેટલી વાર જોબન ઘોડી ચોરવા જાય એટલી વાર મહારાજ ઘોડીની પાસે ને પાસે જ દેખાય. જોબને વિચાર્યું કાલે પાછી વાત. બીજી રાત્રે જોબન ફરીથી ઘોડી ચોરવા ગયો તો આજે પણ ઘોડીની પાસે મહારાજ ઉભેલા. આખી રાત આમ વીતી ગઈ. અરે એક નહીં, આમ સતત ત્રણ રાત વીતી ગઈ. જોબનને થયું આ મહારાજ કદી ઊંઘતા જ નહીં હોય કે શું? કે પછી આ બધા લોકો વાતો કરે છે એવા મહારાજ જાદુગર છે, અને જાદુગર હોય તો મારે એમની પરીક્ષા કરવી. આમ વિચાર કરી જોબને મનથી નક્કી કર્યું કે મહારાજ મને જોતા જ ઓળખી કાઢે અને મને મારું નામ દઈને બોલાવે તો હું માનીશ કે મહારાજ ભગવાન સાચા, અને સાથે સાથે હું અહીંયા કેમ આવ્યો છું એ પણ એ કહી દે અને પોતાના ગળામાંથી માળા કાઢીને મને આપી દે તો સમજીશ કે મહારાજ ખરા સમર્થ છે. આ બાજુ મહારાજ હરિભક્તોની સભામાં બિરાજ્યા હતા અને ત્યાં જોબન પગી એમની સામે જઈને ઉભા રહી ગયા. અને તરત જ મહારાજે કહ્યું, આવો જોબન પગી, આંખો આવી લાલઘૂમ કેમ છે? ત્રણ રાતના ઉજાગરા છે એટલે? માણકી ન લેવાય તો બીજા ઘોડાએ ન લેવાયા?
અને આ બાજુ જોબનનું નામ સાંભળી સભામાં બેઠેલા કાઠી દરબારોએ તલવારો પર હાથ દીધા. એટલે મહારાજે હસીને કહ્યું, એ ભાઈ, આ જોબન પગી અત્યારે લૂંટફાટ કરવા નથી આવ્યા, એ તો સત્સંગી થવા આવ્યા છે. અને પછી મહારાજે પોતાના ગળામાંથી ગુલાબની માળા ઉતારી જોબન પગીને આપી. જોબન પગીને ત્રણેય વાતનો જવાબ મળી ગયો. જોબને પાઘડું ઉતારી મહારાજના પગમાં મૂક્યું અને કહ્યું, મહારાજ, હવે આપ ધણી અને હું ચાકર. લુટારો જોબન પગી જોબન ભક્ત બની ગયો. જેના માથા સાટે ઇનામો નીકળ્યા હતા તે જોબન પગીએ હાથમાં માળા પકડી લીધી.